આજના સોનાના ભાવ. આંતરરાષ્ટ્રીય બજારોમાં નબળા વલણ વચ્ચે સોમવારે એટલે કે કાલે દેશની રાજધાની દિલ્હીના બુલિયન માર્કેટમાં સોનાની કિંમત 200 રૂપિયા ઘટીને મિત્રો 79,200 રૂપિયા પ્રતિ 10 ગ્રામ આવી ગઈ છે. જ્યારે મિત્રો આજની વાત કરીએ તો મિત્રો આજે પણ સોના અને ચાંદીના ભાવમાં કાલની તુલનામાં સહેજ સહેજ મિત્રો થોડોક થોડોક વધારો જોવા મળ્યો છે. તો આ વધારો કેટલો છે અને આજે સોના તેમજ ચાંદીના ભાવ કેટલા રહ્યા છે તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તે પહેલાં મિત્રો વાત કરીએ તો સોના અને ચાંદીની અંદર ઔદ્યોગિક એકમો અને સિક્કા બનાવતી એકમોની નબળી માંગને કારણે મિત્રો ચાંદી પણ રૂપિયા 2,200 રૂપિયા ઘટીને મિત્રો 90,000ની સપાટીએ કાલે આવી હતી. પરંતુ મિત્રો આજે સોના અને ચાંદીના ભાવની અંદર ફરી એકવાર થોડોક થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે તેની મિત્રો વાત કરીએ તે પહેલાં મિત્રો આંતરરાષ્ટ્રીય બજારની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય સ્તરે કોમેક્સ પર સોનું વાયદો પ્રતિ અંશમાં વાત કરીએ તો 23.50 અથવા તો 0.88% ઘટીને 2,657 પ્રતિ અંશ પર થયું હતું. અને મિત્રો આજના ચાંદીના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ છે 82 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 827, 100 ગ્રામ ચાંદીના ભાવ 8,274 રૂપિયા અને મિત્રો 1 કિલો ચાંદીનો ભાવ 82,740 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે ચાંદીના ભાવની અંદર પ્રતિ કિલો ચાંદીના ભાવમાં 270 રૂપિયાનો વધારો થયો છે. તો મિત્રો હવે આપણે જોઈશું આજે સોનાના ભાવની અંદર શું ફેરફાર જોવા મળી રહ્યો છે. તો મિત્રો સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો 22 કેરેટ સોનાના ભાવમાં આજે કેટલાનો વધારો થયો તેની પણ આજે આપણે વાત કરીએ તો મિત્રો 1 ગ્રામ સોનાના ભાવ છે આજે 7,475 રૂપિયા, 10 ગ્રામ સોનું 74,750 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે મિત્રો આજે 7,47,500 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 22 કેરેટ સોનાના ભાવમાં મિત્રો આજે 100 ગ્રામ સોનાના ભાવમાં 1,290 રૂપિયાનો મિત્રો વધારો થયો છે. અને મિત્રો આપણે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો 24 કેરેટ સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામ સોનાનો ભાવ છે આજે 7,942 અને 10 ગ્રામના 79,420 રૂપિયા જોવા મળ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં આજે સોનાના ભાવની અંદર 22 કેરેટ તેમજ 24 કેરેટ સોનાના ભાવમાં આજે વધારો થયો છે. તેમજ મિત્રો તમારા શહેરના ભાવ જાણવા માગતા હોય તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો. ખૂબ ખૂબ ધન્યવાદ.